ભાજપ રાષ્ટ્રીય અધ્યક્ષની શોધ કરી રહ્યું છે અને આ વખતે એવું જાણવા મળ્યું છે કે કદાચ આ જે મોટું સુકાન છે એ કોઈ મહિલાના હાથમાં સોંપવામાં આવી શકે છે. નમસ્કાર દર્શક મિત્રો, ભારતીય જનતા પદના રાષ્ટ્રીય પ્રમુખ પદની ચર્ચા અત્યારે જોરશોરથી ચાલી રહી છે, કારણ કે ભાજપના જે રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા હતા એમને કેબિનેટ મંત્રી બનાવી દેવામાં આવ્યા છે અને એમનો આમ પણ જૂન મહિનાની અંદર કાર્યકાળ પૂરો થવાનો હતો, એટલે હવે ભાજપ રાષ્ટ્રીય અધ્યક્ષની શોધ કરી રહ્યું છે અને આ વખતે એવું જાણવા મળ્યું છે કે કદાચ આ જે મોટું સુકાન છે એ કોઈ મહિલાના હાથમાં સોંપવામાં આવી શકે છે. આ મહિલા કોણ હોઈ શકે છે એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, ભાજપનું જે સર્વોચ્ચ પદ છે એ રાષ્ટ્રીય અધ્યક્ષનું પદ છે અને અત્યાર સુધી જેપી નડ્ડા ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ હતા, પરંતુ આ વખતે એમને ગુજરાતના રાજ્યસભા સાંસદ બનાવ્યા એટલે એમને કેબિનેટ મંત્રીમાં તરીકે એમને સ્થાન મળ્યું અને એમને આરોગ્ય મંત્રી બનાવવામાં આવ્યા. હવે એમની જગ્યા ખાલી થવાની છે. અત્યાર સુધી જ્યાં સુધી કોઈ નવા અધ્યક્ષની નિમણૂક નહીં થાય ત્યાં સુધી એની જવાબદારી જેપી નડ્ડા પાસે જ છે, પણ હવે નવા અધ્યક્ષની શોધ ચાલી રહી છે. એમાં એક નામ એવું આવી રહ્યું છે કે જે મહિલા છે અને એક એવી ચર્ચા છે કે ભાજપ અત્યાર સુધીના પોતાના ઇતિહાસમાં પહેલી વખત કોઈ મહિલાને રાષ્ટ્રીય અધ્યક્ષ બનાવી શકે છે અને એ નામ છે સ્મૃતિ ઈરાની. ઉત્તર પ્રદેશની અમેઠીની બેઠક ઉપરથી હારવા છતાં આ વખતે એમને રાષ્ટ્રીય અધ્યક્ષ બનાવવામાં આવી શકે છે. સ્મૃતિ ઈરાની કેબિનેટ મંત્રીમાં કેબિનેટ મંત્રી હતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના બે હજાર ઓગણીસના કાર્યકાળમાં, પરંતુ આ વખતે અમેઠીની ચૂંટણી હારી ગયા અને એમ છતાં પણ ઘણા બધા લોકોને એવી આશા હતી કે સ્મૃતિ ઈરાનીને કેબિનેટમાં સમાવી શકાય છે, પરંતુ એમને કેબિનેટમાં સ્થાન નથી મળ્યું. એટલે એવી ચર્ચાએ જોર પકડ્યું છે કે ભાજપ એનો ઇતિહાસ બદલી શકે છે અને પહેલી વખત સ્મૃતિ ઈરાનીને મહિલા રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકેની જવાબદારી સોંપી શકે છે. આની પાછળના કારણો એવા છે કે ભાજપે એવું જોયું છે કે મહિલા મતદારો જાતિ અને ધર્મની સીમાઓને જે પડકારવાનું છે એ ચાલુ રાખ્યું છે, એટલે ભાજપ આ વખતે કોઈ મહિલાને સ્થાન આપવા માંગે છે. બીજું કે સ્મૃતિ ઈરાની પાવરફુલ નેતા છે અને બોલવામાં પણ પાવરફુલ છે અને બોલ્ડ નેતા છે, એટલે એ દ્રષ્ટિએ પણ એમને રાષ્ટ્રીય અધ્યક્ષ બનાવવામાં કોઈ વાંધો આવી શકે તેમ નથી. બીજું કે ભાજપે આવો ઇતિહાસ બનાવ્યો છે કે પહેલી વખત કોઈ દલિત મહિલાને રાષ્ટ્રપતિ બનાવ્યા છે, તો ભાજપ એવું કરી શકે છે. અને ગયા વર્ષે ભાજપે એક મહિલા આરક્ષણ બિલ પણ મંજૂર કર્યું હતું કે જેમાં વિધાનસભા અને લોકસભાની અંદર તેત્રીસ ટકા સીટ મહિલાઓ માટે અનામત રહેશે, એ બિલ પણ પાસ કર્યું અને બે હજાર ઓગણત્રીસમાં અમલમાં આવવાનું છે એવું ભાજપે કીધું હતું. એનો મતલબ એમ છે કે છેલ્લા ઘણા સમયથી જે રીતના ભાજપ મહિલાઓને પ્રાયોરિટી આપી રહી છે એ જોતાં સ્મૃતિ ઈરાની આ વખતે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ બને તો કદાચ નવાઈ નહીં. એ સિવાય જે બીજા નામો ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ પદ માટે ચાલી રહ્યા છે એમાં આ વખતે એક અનુરાગ ઠાકુરનું નામ પણ મોખરે છે. અનુરાગ ઠાકુર આ વખતે સાંસદની ચૂંટણી જીત્યા, એમ છતાં આ વખતે એમને કેબિનેટની અંદર સ્થાન તો નથી મળ્યું, એટલે કદાચ એમને એક સ્થાન મળી શકે છે. બીજું એક નામ વિનોદ તાવડેનું છે. વિનોદ તાવડે અત્યારે ભાજપના મહાસચિવ છે. હવે વિનોદ તાવડેનું નામ પણ રેસમાં સૌથી આગળ એટલા માટે છે કે મહારાષ્ટ્રની અંદર આ વર્ષની અંદર ઓક્ટોબર મહિનામાં વિધાનસભાની ચૂંટણી આવી રહી છે અને અત્યારે મહારાષ્ટ્ર ભાજપની અંદર જે બધી માથાકૂટ ઊભી થઈ છે અને લોકસભામાં જે ચૂંટણીના પરિણામો આવ્યા છે એને કારણે વિનોદ તાવડેને ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ બનાવવામાં આવે એ પણ શક્યતાઓ વધારે છે. બીજું નામ કે લક્ષ્મણનું છે, જે તેલંગાણાથી છે. બીજા સુનિલ બંસલનું પણ નામ છે. ભાજપના અરે મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસનું પણ નામ ચાલી રહ્યું છે અને રાજસ્થાનના મોટા નેતા ઓમ માથુરનું પણ નામ ચાલી રહ્યું છે. હવે આગામી દિવસોમાં ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષનું નામ જાહેર કરી દેવામાં આવશે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.